સુરતના ગોડાદરા વિસ્તારમાં મહારાણા પ્રતાપનગરમાં સુરત મહાનગરપાલિકાના ગંદા પાણીને લઈને લોકો મોટી સંખ્યામાં બીમાર પડ્યા છે. ખરાબ અને ગંદા પાણીને લઈને બાવીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. મહાનગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ધ્યાન આપવામાં ન આવ્યું હતું, પરંતુ એક પછી એક ચાલીસ જેટલા લોકો બીમાર પડતા અને એક યુવકનું મૃત્યુ થયા બાદ આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. સુરતના ગોડાદરા વિસ્તારના મહારાણા પ્રતાપ સોસાયટીમાંથી આ ઘટના સામે આવી હતી. સુરત મહાનગરપાલિકાના ગંદા પાણીને લઈને મોટી સંખ્યામાં લોકો બીમાર પડ્યા છે. ખરાબ અને ગંદા પાણીને લઈને એક બાવીસ વર્ષીય યુવકનું મોત નીપજ્યું છે. ત્યારે જયેશ ઉદ્ધવ ક્ષીરસાગર નામના યુવકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. સોસાયટીના એક સાથે ચાલીસથી વધુ લોકો ગંદા પાણીને કારણે બીમાર પડ્યા છે અને બસો પચાસ જેટલા ઘરોમાં ગંદા પાણી પહોંચી ચૂક્યા છે. નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં પણ ધ્યાન આપવામાં ન આવ્યું હતું. એક પછી એક ચાલીસ જેટલા લોકો બીમાર પડતા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. એક યુવકના મૃત્યુ બાદ આરોગ્ય વિભાગ સફાળે જાગ્યું હતું અને સ્થાનિક ધારાસભ્ય પણ મહારાણા પ્રતાપ સોસાયટીની મુલાકાત લેવા પહોંચ્યા હતા. મહાનગરપાલિકાની ટીમ ઘટના સ્થળે પહોંચી તમામ ઘરોના પાણી ખાલી કરાવ્યા હતા. હજી પણ અનેક લોકો ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તો કેટલાક સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પાલિકાના આરોગ્ય વિભાગ સોસાયટીમાં ઝાડા અને ઉલટીથી કેવી રીતે બચવું તે અંગેના બેનર લગાવી ગયા છે. દૂષિત પાણી અને દૂષિત ખોરાકથી ઝાડા ઉલટી થઈ રહ્યા છે અને તેનાથી કઈ રીતે બચવું તે અંગેના બેનર લગાવવામાં આવ્યા છે. સોસાયટીની બહાર મનપાની એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે.
આપનું નામ બા?
ઇન્દિરાબેન.
ઇન્દિરાબેન, શું થયું તમારા છોકરા સાથે? કેમ અને
મારા છોકરાને રાતે સંડાસ ઉલટી થઈ, સવારે દવાખાને લઈ ગયેલા. આ પાણી લીધે મારા છોકરાની ડેથ થઈ ગઈ.
અચ્છા, કેમ? અને ડૉક્ટર શું કહેતા હતા, શું કીધું?
ડૉક્ટરને કીધું તો અમે લઈ ગયેલા કે તમને ચોવીસ ઘંટામાં કહીશું અમે લોકોને. પછી એક્સપાયરનો રિપોર્ટ આવ્યો.
અચ્છા, તમારા હાથમાં પણ
અમે બી કાલથી એડમિટ હતા રાતના. સવારે આજ પાંચ પાંચમું હતું ને એટલે આજે આવ્યો રિચાર્જ કરીને.
તો કેટલા ફેમિલીમાં કેટલા મેમ્બર તમે હતા?
ત્રણ જણ.
હા, શું થયું હતું?
એક્સપાયર ઝાડા ઉલટીનું થયેલું.
અચ્છા, ડૉક્ટરે શું કીધું તમને?
ડૉક્ટરે ઇન્ફેક્શન કીધેલું, તમને ગેસ્ટ્રો થઈ ગયું છે એમ કીધેલું.
હમ શે શેના કારણે? પાણી કેવું આવે છે?
એને ડૉક્ટરને એવું કેવું કીધેલું એમ કે વાતાવરણ વસું છે એમ કે એમ કહેતા હતા.
હમ અને પાણી કેવું આવે તમારે?
પાણી તો ખરાબ જ છે ને.
આપનું નામ?
મારું નામ ગજેન્દ્રસિંહ સિસોદિયા.
ગજેન્દ્રભાઈ, સોસાયટીમાં શેની ફરિયાદ આવી અને શું પરિસ્થિતિ સર્જાઈ? જો આરોગ્ય વિભાગ પહેલા હરકતમાં આવ્યો તો આ સ્થિતિ છે?
અમે પંદર એક દિવસથી પાણીની કમ્પ્લેનો એસએમસીમાં ઓનલાઈન કરેલી, પણ એનામાં કોઈ ધ્યાન નહીં આપતું હતું. પછી આ અચાનક આ બનાવ બન્યો. અમારે સોસાયટીમાં એક યુવા જે આ દુનિયા છોડીને ચાલ્યો ગયો. પછી અમે એસએમસીને ઘણી ફરિયાદ, પણ પાણીની સમસ્યા છે અને ડ્રેનેજનું પાણી મિસ થાય છે.
હમ
પણ એના પર કોઈ પ્રશાસન ધ્યાન રાખતું નથી.
અચ્છા, કેટલા લોકો બીમાર થઈ ગયા?
ચાલીસથી પચાસ લોકો
હમ પછી શું ફરિયાદ થઈ?
ફરિયાદ તો દવાખાના ભરીએ છીએ, એટલે એ લોકો આવીને ટીકડા આપી જાય છે, પાણીમાં નાખો ને આ ઓરિયલ પીવડાવો ને એ કરો. હવે એનાથી નિકાલ કેટલા દિવસ નિકાલ ક્યારે મળશે અમને?
પાણીના સેમ્પલ લઈ જાય છે, શું કહે છે?
પાણીના સેમ્પલ લઈ જાય છે, પાણી ફિટ છે એમ કહે છે.
હમ તો પછી આ પાણી તો તમે
પાણી ફિટ છે તો છતાં તમારી નજરની સામે પાણી છે એ તમે જોઈ શકો છો.
હમ શું માંગ છે અને આજે અચાનક દોડતા થઈ ગયા કેમ?
અમારી માંગ કશું નથી, અમારી માંગ એક જ છે કે આ પાણીની સમસ્યા નિકાલ થાય અને આ જે ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, જે અમુક ડ્રેનેજનું પાણી લગભગ મિક્સ થાય જ છે નાઇન્ટી નાઇન પર્સન્ટ હું કહું છું. સવારે પણ અધિકારીઓને કીધું, પણ અધિકારીઓને હા હા કરે છે પણ ધ્યાન રાખતા નથી.
આપનું નામ?
છાયાબેન ચૌધરી.
છાયાબેન, પાણીને લઈને કઈ રીતની ફરિયાદ છે, કેટલા દિવસથી અને કોઈ રજૂઆત થઈ તો શું કીધું?
ફરિયાદ છે, પંદર દિવસના ઉપર થઈ ગયા, પાણી ખરાબ જ આવે છે. ક્યારેક પાણીમાં ફીન આવે છે, ક્યારેક પાણી ગઢુડ આવે છે. એનું પાણીનું કંઈ સોલ્યુશન નીકળતું જ નથી. અમારે પાણીનું સોલ્યુશન જોઈએ છે, પાણી અમારે ચોખ્ખું જોઈએ. વારંવાર લોકો માંદા પડે છે અને આ ગટર લાઈનો સાફ નથી કરતા એ લોકો. જ્યારે અમે ફરિયાદ નોંધી આવે છે, હા હા કરીને જલ્દી આવતા નથી. એની કંઈ કમ્પ્લેન જલ્દી નોંધ નોંધી લે છે, પછી આવતા નથી જલ્દી કે હા અમે મોકલેલા છે આવું ને આ પાણીને એના શું છે, પાણી અમારે કાયમ જ ખરાબ આવે છે.
અચ્છા, બીજું કે અત્યારે કેટલા લોકો બીમાર થઈ ગયા એક સાથે અને કોણ ડેથ થઈ ગયું, શું થયું છે?
ચાલીસથી પચાસ લોકો માંદા છે, જે ગામથી આવ્યા એ બી માંદા પડી ગયા. અને અહીંયા અમારે ત્યાં બાવીસ ત્રેવીસ વર્ષનો છોકરો, જુવાન છોકરો ઓફ થઈ ગયો બે જ દિવસમાં. એને અડધી રાતે ઝાડા ઉલટીની શરૂઆત થઈ, બીજા દિવસે દસ વાગે તો એની ડેથ થઈ ગઈ. બરાબર.
અને અહીંયા અધિકારીઓ આવ્યા, એકની ડેથ થઈ ગયા પછી હું શું કરીને કેમ શું પૂછીને ગયા?
અધિકારી આવે છે, બધાના નામ પૂછે છે, કેટલા લોકો છે, ફોટો એવું બધું પાડે છે. એનો શું મતલબ? બરાબર. છોકરો તો જતો રહ્યો, પણ હવે એની કંઈક હવે તમે હાથે કામ ધરો કે ભાઈ આની આગળ નહીં થવું જોઈએ આવું બધું. બરાબર. આજ સુધી હમણાં તો થઈ ગયો, ચાલો એમનો એકનો એક છોકરો જતો રહ્યો છે, એમાં આ ડોશીમાને તો કમાઈને ખવડાવવાળું બી કોઈ નથી હમણાં. બરાબર. પણ આની આગળ નહીં થવું જોઈએ આવું. તો આ લોકોએ કામગીરી હાથે ધરાવી જોઈએ હમણાં. બરાબર. અમારું આ કેવું છે, અમારે આનું એ જોઈએ, પાણીનું અમારે કમ્પ્લેન્ટ છે જે અમે નોંધીએ છીએ ને એના પર એ લોકોએ ધ્યાન આપવી જોઈએ. બસ.
અત્યારે જે ટીમ આવીને શું પૂછી ગયા, શું કરી ગયા?
ટીમ આવીને શું પૂછે છે, ખાલી પાણી કેવું આવે છે, આવું આવે છે, ફિલ્ટરનું પાણી પીજો, ખાલી ફોટા પાડીને જતા રહી છે, સેમ્પલ લઈને જતા રહી છે, એવું બધું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.